જય માતાજી મિત્રો. બીજી વસ્તુ તમને બતાવો, યોગા. યોગા કેવી રીતે કરવાનું? આ જો, આ યોગા છે ભાઈ.
પહેલું સ્ટેચ્યુ.
આ સ્ટેચ્યુ.
બીજું પહેલું.
બરાબર. બીજી વસ્તુ.
આ ત્રીજું.
બીજું આ યોગા છે ભાઈ.
આ ચોથું.
આ કસરત કરે ને એ માટેનું છે ભાઈ.
પાંચમું.
આ પાંચમો લેવલ છે ભાઈ.
છઠ્ઠો.
और જેની બોડી બનાવી તો જરૂર કસરત કરજો ભાઈ. આ યોગાની બધું છે. આ મૂર્તિ લગાડી છે, યોગા કેવી રીતે કરવો. બીજી વસ્તુ ઘણું છે. એક તમને મોટું જહાજ બતાવું.
કંડલા પોર્ટ.
કંડલા પોર્ટ.
કંડલા પોર્ટ.
કે દરિયાની અંદર જહાજ કન્ટેનરનું બધું મેન જહાજ છે ભાઈ. કમલેશભાઈ ભાઈ મળી ગયા છે તો ચલો એક
એ વિડીયો બનાવી.
વિડીયો બનાવી નાખીએ કીધું અમાસાનો. આ ભાઈ લેબડો છે. આ ભાઈ આ ખજૂરો આવી ગઈ. બરાબર. હા, પછી મજા આવે યાર, મોજ છે ભાઈ. ઓર ટીપક ચાલુ છે, ટીપક.
આ બાજુ આવતા રહો, આ બાજુ, આ બાજુ.
પાણીનું ટીપક પણ ચાલુ છે ભાઈ.
તમને નજીકથી બતાવીએ.
પછી ભાઈ આગળ હવે જારા છે ભાઈ.
નજીકથી અને જહાજ, હવાઈ જહાજ બતાવીએ.
ઓર આ ભાઈ.
તળાવ બતાવીએ.